આ ચાંદનાય અવાજ આવતા ને હું તો વાહન ને બાહણ બધું ઘસી રહી હતી, જોવા દે હું કરી મન તો મને જ જવા દે. ચાંદનાય ફોન લઈને મંત્રે જોઈશ.
ઓહો હો હો હો, કે દુનિયા પિત્તલ દી,
अभी मजा आएगा ना भिड़ो।
કે દુનિયા પિત્તલ દી.
ઓહો હો હો, આ કને કને દિલ મોકલવાનો ચાલુ હી?
ઓ
આ જોવો છો?
લે, તો પેલા ભાઈ બંને મોકલ, એને આવડતું નતું એટલે મોકલે યાર.
હા, આ કને આટલો બધો દિલ દર
અરે દિલ દિલ દરિયો નહીં, દિલ નહીં મોકલે તો
કને મોકલ્યો? હાથ ને બધું જોવો તો ખરા આમ લગન. હા, કન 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 કન?
પેલા મોકલે કોને મોકલે? અરે આ પેલો નંબર જો, લાલો.
ના ના, આ કોઈ લાલા નંબર નહીં, આ બીજા કોકનો થી સેવ કર્યો લાગે છે.
એટલે આ લાલાનો નંબર છે.
આ લાલાના દિલની ચો જરૂર છે તે પણ
લાલા દિલ ના હોય
તે એને ચો આ બધું કરવાની જરૂર છે?
એ કે વાભર વાભર મારી વાત સાંભળ.
ના, મને નહીં, ના ના ના, મારે કશું નહીં વાપરવું, મારે નહીં વાપરવું, ના પાડીને એકવાર હું નહીં વાપરવાની, મેં નહીં, મારે નહીં વાપરવું.
એમ નહીં મોકલું. લાલો મને શું કે ખબર છે? વાભર મને કે તમે પેલું દિલ કેવી રીતે મોકલો?
લાવો હું લાવો જો હું વાત કરું.
એટલે કે મને મોકલો તો હું એવી રીતે દિલ મોકલું, તમે મને મોકલો તો હું તો અમે મોકલું.
ના ના, આમ હોપડો, મને નહીં, આ લાલાનો નંબર નહીં. આ જોજો, જુઓ તો ખરા, આ જુઓ તો ખરા, આ જુઓ તો ખરા, ચેટલો તો દિલ મોકલ્યો સી.
લાલાનો નંબર,
ઓહો હો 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 હો, જેવો તો દિલ મોકલ્યો સી, દિલ નો ઓહો હો હો હો.
લાલા નંબર, લાલાનો એટલે દિલ મોકલે એટલે દિલ એટલે શું થઈ ગયું યાર?
આ દિલ, આ દિલ, આ દિલ, દિલ.
હાડ કેવાય હાડ. આ બંધ થઈ જાય ને તો મોણ મરી જાય,
હા, તો બંધ જ કરી દેવું હતા, બંધ જ કરી દેવું હોય. ના ના, બંધ જ કરી દેવું છે. આ જોવો જો, જેવો તો દિલ મોકલ્યો સી પાછો, જેવો તો નાટક ના કરશો.
મરી. આગી જા, આગી જા,
હવે પકડ્યો ને એટલે તો પછી એવો નાટક કરશે ને.
આગી જા, તું જતી રે જાય.
ના ના, નાટક કરતા જ વધારે આવડે છે.
બાપા રે,
પછી કહીએ એટલે લાલો, જ્યારે હોય ત્યારે લાલો, ફોનમાં વાત કરતા પકડે લાલો, ફોન બંધ કરાય તે હવે મેસેજ ચાલુ કરે. હા, મેસેજ ચાલુ કરે.
હાય એ ચલો.
હું જોયો, હું જોયો, આ તો દબાઈ નાખું, પતી જાય પાર આવે.
બાપા રે, તે પાણી લે.
જેટલી ભરી હી અંદર તે આટલું બધું દુખ હ. હા, પોણી લઈ હતી. ઓય દિલ તો જોવો, ઓહો હો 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 હો, હે, ઓહો, દિલ તો જોવો, આ જોવો તો ખરા, દિલ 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 દિલ, ઓમ જોવો તો ખરા, દિલ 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 નકરો ઓમ દિલ દિલ દિલ, જેટલો તો દિલ મોકલી દીધો સી.
આરામથી આગી જાય ને દિલની બિલની મેથી મારે તું પછી આવી ગઈ દિલની બિલની. તું જા ને કોમ કર તારું. બાપા રે, દુખાવ મને. ઓ બા, અલ્યા મારા કોઈ નહીં, તું જાણી નથી રોજ રોજની મોત.
આ મોય છેટલી ભરી હતી, આટલું બધું દુખા છે મારું એ કેવું છે, છેટલી ભરી રાખી હતી. જાને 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 તે મન મન હુआ હુआ
એટલે એ તો પેલો કહેતો તો મને મોકલ, તો મેં મોકલ્યું યાર દિલ.
હું મોકલ્યું દિલ તે
દિલ જો
છોકરાઓને દિલ મોકલ્યું તમે નંબર બીજા નામથી સેવ કરેલો છે.
એટલે મારા હોમે હો હો પણ
મારે નથી વાપરવું, મારે કશું નહીં વાપરવું, મારે નહીં વાપરવું, કીધું ને.
હો પણ હું કહું છું, હા, આ પેલો કે મને માર, ઓ બાપરે, થોડો દુખાતો
ના મટી ગયું, મટી ગયું, હા મટી ગયું. એટલા જેવા નાટકો, કેટલા નાટકો ભર્યા છે, કેટલા નાટકો ભર્યા છે, પણ મને એ નહીં ખબર પડતી કેટલા નાટકો ભર્યા છે.
એમ નહીં. મારી વાત વાપર, તું ચા તો બનાય થોડી.
ફોન કરવાનું ના પાડી, ફોન કરવાના બંધ કર્યા, તે હવે મેસેજ કરવાના ચાલુ.
પેલો મને શું કે, એમ નહીં કહેતો,
આ લાલિયો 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 અંગત પરણી જ્યાં હોય તો તાર લાલિયો દર વખત લાલિયો લાલિયો લાલિયો.
પણ હું શું કહું છું, તું હોભર નહીં યાર.
પૂછો
એ મને શું કે, મારે તો હમે દિલ આવું મોકલવું છે ને, કે હરીશભાઈ તમે આ દિલ કેવી રીતે મોકલો? કે મને ખાલી એકવાર મોકલો તો મને ખબર પડે, તો હું મોકલું.
તે એના ફોનમાંથી શીખવાડાય, આપણા ફોનમાંથી ના શીખવાડાય. કોનો ઉલ્લુ બનાવો છો?
એ નહીં, હું દુખાતો તો બાપરે
મટી ગયું ને હોય, મટી ગયું, મટી ગયું, મટી ગયો. કેટલી ભરી હી તે હજી દુઃખ આટલું બધું, મને એ નહીં ખબર પડતી.
પણ એવું કે તમે મને મોકલજો ને તો હું આમ પછી મેં એને શીખવાડી દીધું, તું મારા હું મોકલું ને તારે આમ દબાઈ રાખવાનું, પછી પેલા નામ જતો રહે.
તારે કશું નહીં, મારે વાત જ નહીં વાપરવી. મોબાઈલથી બંધ કરાય, વાતો કરતા બંધ કરાય. અને હજી તો હા મોબાઈલ લઈને મંડ્યા જ પડે દિલને વિલ મોકલવા માટે.
એવું નહીં, ચા બાત બનાવ.
એવું નહીં, એવું નહીં, એવું નહીં. તો કેવું? ના, મારા પાસે પાછળ ના આવશો, પાછળ પાછળ ના આવશો. હાયા વળી આવશો નહીં પાછળ પાછળ. હા, આબાનો આબાનો તે પાછળ ના આવશો, ના પાડી ના, પાછળ ના આવશો.
આ બાનું હું તો આ બાનું લે, આ બાનો, આ બાનો, આ બાનો,
જો જેના જંગાત વાત કરતા હતા ને કરી જો વાત. હા, જેના અંગાત વાત કરતા હતા ને જો વાત કરતા જો.
આ બાનું લે, આ બાનું, આ બાનું હું તો લે, તારા પેલા આવી ગયું રવડા વાત કરાતી.
આબાનો આબાનો આબાનો. ના ના નાટકો બધા હું એ તો
એ તો ઇવન એનિવર્સરી હતી ને એટલે ઇવન મોકલવું હતું દિલ. મને કે કેવી રીતે મોકલો, મેં મોકલ્યું હોય ને.
ઉલ્લુ ના બનાવો તે ઈવોના ફોનમાંથી શીખવાડાય. તમે મોકલ્યું તે ઈવન ચોથી આવડી જાય, એમ ચોથી આવડી જાય એમ કેજો મને. હા,
એટલે એમ નહીં, ઓમ કરીને ઓમ કરીને ફોરવર્ડ કરવાનું હતું, ફોરવર્ડ કરવાનું હતું એટલે કીધું હતું ઈવન. બરાબર, સાચી વાત છે ને?
ફોરવર્ડ કરવાનું તું તે. આગા જતા રહો, આગા જો.
સાચી વાત ના કીધી મેં? હે તો બૈરું છે પનોતી છે, જાણો હોય તાન,
તમે પનોતી, મને તો પનોતી કહેશો જ નહીં ને, કાંઈ બન્યું.
જાણો હોય તાન વેમાતું જ હોય.
હા, વેમાં તું જો, વેમાં તો વેમાં એવો
આ બે આ શેટીઓ બે મેલી છે ને, આ શેટીઓ તે જાણો હોય તાણે
તે ના બેહીએ, ના બેહીએ.
આ મને જ વેચી મારો. મેન જળ જ આ
જડ જ આ હતી. તમે હો મેન જડ, તમે હો, તમે હો, તમે હો મેન જડ જ તમે છો.
એમ નહીં, આ જાણો હોય તાણે જાણ
ના ના, મેન જડ જ તમે છો. આ સોને મને ગુચપુચ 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 ચાટના મંડ્યાસી મેસેજ કરવા.
નહીં,
હું છે ને ભોર વાસણ ઘસી રહી,
જાણો હોય ને તાણે ઓના પર જ આવી બેસી જાઓ, ઓના પર જ બેસી જવાનું, આવી પડે રહેવાનું ખાઈ તો
કચરાને પોતો કરે ને ભોર વાસણ ઘસાય, શાંતિથી ખાઈને આમ પડ્યા રહેવાનું. પેલો પાડો પડ્યો હોય ને એમ પડ્યું રહેવાનું અને મેસેજો આમ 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 તારા પાડાને જેમ આમ પડ્યું રહેવાનું.
હું એ મરી ગયો. પાડો કે મને
તમે મને નહીં કહેતા
પાડો કહેવાય, તું તો છૂટા હતી.
તો
બટો છોટા હાથી પાડો કહેવાય.
પડ્યા રહેવાનું જોણે.
છોટા હાથી તો છોટા હાથી આવે.
છોટા હાથી વાળા જોયા નહીં નવાઈના?
હા.
તો લઈ આવો ચોથી ઓમ વાળી.
એ નહીં, મેં તને શું કીધું?
હા, એ વાતો કરો હો ને, એ ઓમ પતલી કમર વાળી લઈ આવો, જેણો હાથી લઈ આવો જો ચોથી.
મેં તને હવે આટલી ઉંમરમાં જેના હાથી મળતા જ 40 વર્ષ છે.
મોટો હાથી હોય તો હું તારે હું લઈ આવો જેણો હાથી ચોકથી, આમ મોટો હાથી કીધા વગર.
તું નેનો હાથી જ છે, નેનો હાથી, નેનો હાથી ને પડશે હમણાં એક.
છોટા હાથી વાળા જોયા નહીં નવાઈના?
આજ જાણે બે જાય.
જાણો હોય ત્યાં કુટેવ પડી ગઈ, છોટા હાથી છોટા હાથી છોટા હાથી કરી. ના ના, હની ચા હાલ તો હજી મેં ઠૂસ્યું છે, હજી તો હાલ તો હજી ખાધું છે.
ચા બને. કોક તો વાત વાળવી પડે ને, કદલો પી જા તો. મેં હું કહું, હું કહેતો હતો, કોક કહેતો તો ભૂલી ગયો યાર. એને હું તને મેસેજમાં નહીં મોકલતો રોજ? મોકલ્યો તને?
મન તો કોઈ દાડો દિલ નહીં મોકલ્યું.
આજ બપોર નતું મોકલ્યું તને?
અમે જો જો ચાવા દિલ મોકલ્યું મને.
એ નહીં, આજ બપોરે મેં તને શું મોકલ્યું તું?
હમણાં કશું મોકલ્યું નહીં એ તો.
દિલ મોકલી તું, બે દિલ મોકલે તો મેં તને બપોરે.
હું જોઉં છું ને હમણાં મારા ફોનમાં ચેક કરું છું, હમણાં કરું છું મારા ફોનમાં ચેક.
જોજે તારા ફોનમાં. હા,
કશું દેતવાય મોકલ્યું નહીં. આયા આયા કદી મોકલ્યું નહીં આટલા વરસમાં, 15 વરસ થવા આયા તો દિલ મોકલ્યું.
અને બે દિલ મોકલ્યો.
ચોથી દિલ મોકલી દીધું. આ લોકોને દિલ મોકલું છું આમ દિલ દિલ જેવું દિલ જેવું આમ દિલ. હા, જેવું હાર્ટ કહેવાય, હાર્ટ.
હાડ કહેવાય, હાડ. હાડ હાડ. હા, એ હાથ હાથ.
હા, હાર્ટ તો બોલતા નહીં આવડતું, પાછું મોકલવાનું આવડે છે. હાર્ટ તો બોલતા નહીં આવડતું. હાર્ડ હાર્ડ હાનું હાર્ડ
હાડ અટેક આવે ને, હાડ કહેવાય, અટેક આવે.
હાર્ડ તે હાર્ટ કહેવાય, હાર્ટ.
હા, એ હાડ.
હાર્ટ નહીં, હાર્ટ.
હાડ.
આયા નહીં બોલતા આવડતું નહીં.
ભાઈ, મને નહીં બોલતા આવડતું યાર, એટલે હું એવું કહું છું.
મેં તો હું હમણાં કહું હું ચકમા તારે હું વળી નહીં બોલતા આવડે.
તને આવડે છે એટલે તું બોલ.
મોકલતા સારું આવડે, બોલતા નહીં આવડતું.
તું માકીની વાત કર ને પણ થોડી.
મોકલતા એ નહીં, એ વસ્તુ કેવું કરતા આવડે.
દિલ કહેવાય,
હા, એ મોકલતા આવડે. હા, એ મોકલતા આવડે છે.
દિલ કહેવાય, દિલ. હડે ને લે,
હા, મોકલતા આવડે છે એ બધું.
એને દિલ કહેવાય.
મોકલતા આવડે એ બધું.
ઊંધું.
જેવા ચાળા કરતા આવડે. મારા આગળ તો કદી હવે ચાળા કર્યા નહીં. મને તો
એટલે મને પેલા શીખવાડી તું.
હું પૂછડું શીખવાડ્યું તું.
મેં મને કે આ દિલ કહેવાય, આમ કઈનો દિલ કહેવાય, દિલ.
ઓહો હો, કેવું બનાવતા આવડે જોવો જોઈએ.
તારા માટે લે, તારા માટે.
ઓહો, હું તારા માટે દેતવા મેળ્યું. અત્યારે તો પકડો હોય એટલે નાટકો કરો હો બધો.
એ નહીં,
તારા માટે મારા માટે હસો નહીં લા, મને દવા જ આવો તમારા ઉપર ગુસ્સો આવો હો. હસો નહીં ને, હસું શું શરમ જ નહીં આવતી.
એ મને કહેતો હતો, મને કે ઘેર બાપીને જઈને બાપીને દિલ આલજો. મેં ચાલ્યું દિલ આ કાઢી ના લઉં કે એમ નહીં.
હું તો કાઢીને જ લઈ લઉં અહીંથી. હા, આમાં ભરી હી ને, જેટલી ભરી હી અંદર.
ઓ બાપા રે,
હા, જેટલી ભરી સી અંદર, મારે એ જોવી સી અંદર.
પીછી મત. એ નહીં, એ એવું કહેતો હતો ખબર, ભાભીને દિલ આલ. મેં કેવી રીતે દિલ આલું? આ થોડું કાઢી ના આલું. એટલે એવું કે ખબર એમ નહીં, યા દિલ આલજે, દિલ આમ કહીને.
અરે આ તમારા દિલના મારા ના હવે સીધી ઉતારી દીધા જેવી હ. દિલના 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 દિલ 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 દિલ.
મને કોક કરીને તો મારી ઉપર છે ને મારી નાખશે મને.
ના ના,
એટલે એને મને કીધું તું યાર, દિલ કહેવાય એને. નક મને મને પહેલા એને ખબર પહેલા એને કીધું ને મેં તો આમ કહીને આમ મંદિર જેવું બનાવી દીધું આમ.
જેવા તો દિલ ચેવું મને તો આમ બનાવતા આમ આવડતું એ નહીં મને તો ચમ મને.
આ દિલ કહેવાય કે ના આમ નહીં, પેલા કે આમ કરો, પછી આમ કરો, અંગૂઠો આમ કરો, બે.
કેટલો નાટકો શીખી ગયા હી, કેટલો નાટકો. કોઈ આવા તો હતા નહીં હો કદી. આટલા વર્ષોમાં તો મને દિલે નહીં મોકલ્યું, નહીં કદી ફૂલ આલ્યું, નહીં ગિફ્ટ આલી કે કશું આલ્યું નહીં, કશું આલ્યું નહીં.
એ તાર ફૂલ નતું આલ્યું મેં પેલું એ નહીં, પેલું જેણિયાનું કેસરી કલરનું ફૂલ નતું આલ્યું?
હું પ્લાસ્ટિકનું પ્લાસ્ટિકનું ફૂલ, ઝેણિયાનું કેસરી કલરનું તે કદી આલ્યું નહીં આ મન તો.
આલી તું જ ખરા, આલી તું મેં. તું ભૂલી જઈ, બાકી મેં તને આલી
ના ના, બધું હું કશું ભૂલી નહીં, મને કશું આલ્યું નહીં.
તને મેં આલી તું જે આલી મેલ ના આલી તું.
હું આલ્યું એમ કહેજો, હું કરી, હું ગિફ્ટ આલી એમ કહેજો લગનમાં આટલા વર્ષોમાં.
પેલી શું કહેવાય આ પેલી પેલું શું કહેવાય, હજી નતું આલ્યું યાર, જે ગિફ્ટ નથી મેરેજ એનિવર્સરીમાં હું આલી તું મેં તને
હા, હું દેતવા નહીં આલ્યું, દેતવા તો આલ્યું હોય તો યાદ હોય ને.
આલ્યું તો યાદ હોય, મને જ યાદ નહીં. એ યાદ છે મને, ઘડિયાળ નથી આલી મેં તને?
એ તો લગન પહેલા એક વાર, એક જ વાર એમાં ઘડિયાળે લગન પહેલા એક જ વાર, એક જ વાર, એક જ વાર.
હા રે બહુલ્યા એ હું બેહી રહું એટલે એનો મતલબ એમ કે ઠુહા જ મારે જવાનું યાર,
તારે એક જ ઠુહા ખોય લાગના જ છો, ઠુહા ખોય લાગના જ છો. ના ના, ઠુહા જ ખોય લાગના છો, ઠુહા ખોય લાગના, ઠુહા જ ખાવાના, ઠુહા જ ખાવાના નહીં. તમે જુઓ, તમે ઠુહા જ ખાવાના નહીં.
એવું ના થાય.
નાટકો દોત આવી સી પાછા.
હે
આટલું બોલું છું, કઈ થયેલું છું તોય દોત આવું છું નખરા હોવાના. જોવો છો.
તારે ઓમ મારી આંખમાં પેઈ જાય તો એને પતિ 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 પરમેશ્વર કહેવાય જાય
ના ના, હું આંખમાં પે ફોડી જ નાખ્યા જેવા છે આ ડોળા ઓમ કરી. તે પરમેશ્વર હોય દેતવા મેલ્યો પરમેશ્વર. હવે કોઈ દેતવા આવા પતિ પરમેશ્વર હોય તો હું લેવા જઉં?
એને પતિ
આયા પતિ પરમેશ્વર, પતિ પરમેશ્વર તો પેલા હતું બધું, અત્યારે કશું નહીં.
હતા નહીં તો જતા રે.
બસ જ્યાં આવા નવા હોય તો
એટલે અત્યારે નહીં કહેતા આમ પછી લાગશે કે મારા પતિ પરમેશ્વર, એની પત્ની લાગે, પત્ની લાગે.
તે લાગો, લ્યો લ્યો લાગો લ. હું લેવા, હું લેવા લાગુ તી તા?
હું શું લેવા લાગુ તને? હું લાગુ તને પતિ?
હું એવું લેવા લાગુ તા? અત્યારે આવું છે, હું એવું લેવા લાગુ તા?
તો નહીં કહેતા પતિ પરમેશ્વર, પતિ પરમેશ્વર પગે લાગ, પતિ પરમેશ્વર.
આયા કોમ કરો, કોમ હવે જો હેડો. ના, હું લેવા? ના, હું લેવા? તમે પેલા મને લાગો.
ને હેડ હેડ આઈ પાછી વેમાવા મારા ઉપર.
આયા વળી તો પછી તા મંડેલા પાછા અમે ઓમ, અમે ઓમ.
હા,
હા, છેવા અમે આ હાર્ટ મોકલી, દિલ મોકલીશું પાછા.
એક્ટિંગ હારી આવડે એક્ટિંગ હારી આવડે,
ઓહો હો, છેટલા તો દિલ જો તો હું ગણું 3 4 5 6 અને 2 તો તૈયાર કરીને મેલ્યો તો પાવ જો.
હાર કહેવાય ને.
લ્યો, આજમાં મેં મોકલી દીધું હોય બરાબર છઠ્ઠું.
હમણાં આવશે પાછું.
હા,
એ તો લાલાએ મોકલી દીધું.
લો તમારો લાલો, લાલો નાના
કરવાનું હું તાર?
કશું નહીં.
દિલ લેવું છે?
તમારે કરવાનું હું?
કશું નહીં, આપણે દિલ લે આલવાનું.
બધાને હાલવાનું એમ?
એ નહીં, એટલે આવતી ભાઈ બંધ આલવાનું.
વેચાતું મળે એમ ફેરવે કરવાનું એમ ને નહીં દિલ તાર
ના ભાઈ ના, એમ દિલ થોડી હાલવાનું વેચાતું છે. આ તો હાડ કહેવાય, અટક આવે તો બળી જાય.
હાર્ટ હાર્ટ.
હા, એ હાડ મને નહીં આવડતું.
હાર્ડ નહીં, ટ ડ ટ ટપાલી નો ટ, ડ નહીં, ટ ટપાલી નો ટ, હાર્ટ.
એટલે મને નહીં આવડતું બોલતા યાર. હા, મને નહીં આવડતું, મને એટલું જ આવડે. હાડ હાડ કહેવાય.
તો એ હાલતા આવડે હ.
અટક આવે
હા, બધાને હાલતા આવડે હ નહીં તો?
એમ નહીં હાલતા તારા સિવાય કોણ હાલવું કે?
હા, આ મોબાઈલોમાં
અલે એ તો પેલો તું સમજતી નહીં યાર, એ મને કહેતો તો, મને કે પેલું દિલ મોકલજો કે યાર.
પેલો ને તપેલો, પેલો ને તપેલો, જાણે હોય ત્યાં પેલો ને તપેલો, પેલો ને તપેલો.
ઊભો તો હોય જતો રહો.
હેડવા માંડો.
હા, અહીંથી ચો હેડી ચો જાય પણ પાછી આય ચમ તો જવાનો નહીં, હમણાં પાછો જ આવવાનો હતો.
હવ હું જ જતી રહું, તમે રહો. હું જઉં, હું જઉં, હું જ જઉં. ના, હું જ જતી રહું.
ભૂતનું ઠેકાણું અબલી જ છે, તમે હમણાં આવવાના જ છો પાછા.
તો ઘેર મારું ઘર હતી આયે જ ને. આયા વળી તમોન કાઢું, હું તો તમોન કાઢું.
હા, એટલે તો જવા તો પાછો જ આવવાના.
હા હા, તમોન કાઢું, હું તો ચોય ના હું તો આવું ને ઓટો મારી.
આપણે બેઠા છીએ આપણે બેઠા છીએ શાંતિ. હા, જો જો, મને ખબર હતી.